હેલો મિત્રો, હું વિજયવાળા સરકારી ભરતી ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું વીર નર્મદ south gujarat university ની અંદર 36 જેટલી વિવિધ પોસ્ટ માટે ભરતી જાહેર કરી દેવામાં આવી છે, જેની અંદર 10 પાસથી લઈ અને ગ્રેજ્યુએટ સુધી તમામ ઉમેદવારો માટે ભરતી જાહેર કરવામાં આવી છે. તમે જેવી રીતના ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો કે 1થી લઈને 36 જેટલી પોસ્ટ માટે આમાં વેકેન્સી જાહેર કરવામાં આવી છે, જેમાં 20,000, 18,000 એવો સારો એવો પગાર ધોરણ આપવામાં આવશે. પરંતુ આ નોકરી માત્ર 11 મહિનાના કરાર આધારિત કરવામાં આવે છે. જે પણ ઉમેદવારો આ પોસ્ટ માટે અરજી કરવા માગતા હોય તે પહેલાં આપણી સરકારી ભરતી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બરાબર છે? 3000એ પુગાડી દો સબસ્ક્રાઈબર આપણા. તમારો ખૂબ ખૂબ આભાર, તમે એટલા લોકોએ સબસ્ક્રાઇબ કર્યું, બરાબર છે? હવે આપણે પોસ્ટમાં આગળ વધશું તો તેની અંદર આપણે ડિટેલમાં, વિડીયો થોડો લાંબો થશે, બરાબર છે? ડિટેલમાં વાત કરશું કે કઈ રીતના આની અંદર તમારે ફોર્મ ભરવાનું છે, બરાબર છે? સાઉથ ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આનું, બરાબર, અહીંયા આપેલી છે, એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈ, ત્યાંથી તમે ડાયરેક્ટ આના માટે ફોર્મ ભરી શકશો, બરાબર છે? અને ક્યાં સુધી ચાલુ છે, અંતિમ તારીખની વાત કરી લઈએ તો 16/2/2024 સાંજના 6 વાગ્યા સુધી તમે આની અંદર ફોર્મ ભરી શકશો. તે ખાસ ઉમેદવારો ધ્યાને લેજો, બરાબર છે? જે પણ ઉમેદવારો આ પોસ્ટ માટે ફોર્મ ભરે છે તે 16 તારીખ પહેલાં ફોર્મ ભરી દે. હવે પોસ્ટની વાત કરશું તો પહેલાં ઇલેક્ટ્રિકલ ઇજનેરની વાત કરશું તો તેમાં 35,000 જેટલો પગાર ધોરણ આપવામાં આવશે. તેની અંદર ડિપ્લોમા ઇલેક્ટ્રિક સાથે 5 વર્ષનો અનુભવ અને બીઈ બીટેક સાથે 5 વર્ષનો અનુભવ હશે તો તમે આ પોસ્ટ માટે અરજી કરી શકશો. પ્રોગ્રામરની વાત કરી લઈએ તો 32,000 જેટલો પગાર ધોરણ આપવામાં આવશે. કોમ્પ્યુટર સાયન્સ સાથે સ્નાતક અથવા તો પીજીડીસીએ, બીઈ યુનિવર્સિટી કક્ષાનો 3 વર્ષનો અનુભવ હોવો ખાસ જરૂરી છે. હવે આમાં શરૂઆતમાં અનુભવ છે, બરાબર છે? ત્યારબાદ અમુક એવી પોસ્ટ છે જે 10 પાસ ઉપર છે, 12 પાસ ઉપર છે, જેવી રીતના જુનિયર ક્લાર્ક છે, સ્નાતક છે, બરાબર? તમે ગ્રેજ્યુએટ હોય તો તેના માટે અરજી કરી શકો છો. આ પીડીએફ આખી છે, બરાબર છે? આપણે શરૂઆતમાં જે પટ્ટાવાળા છે, એઝ પર નોર્મ્સ, બરાબર છે? તેમાં કોઈ એજ્યુકેશનનું નોર્મ્સ નથી, બરાબર? તો તમે એના માટે અરજી કરી શકો છો. તમે ઓછું ભણેલા હોય તો, બરાબર, અને વધારે ભણેલા હોય, ગ્રેજ્યુએટ કરેલા હોય, કોમ્પ્યુટર સાયન્સ કરેલા હોય તો તમારા માટે પણ, ખાલી ગ્રેજ્યુએટ કરેલા હોય તો એ પણ 12 પાસ ઉમેદવારો માટે પણ ઘણી એવી આઈટીઆઈ કરેલું હોય તો તેના માટે વાયરમેન, પ્લમ્બર, ઓપરેટર જેવી વિવિધ જગ્યાઓ માટે ભરતી જાહેર કરી છે, બરાબર છે? જો તમે આ તમામ પોસ્ટમાંથી કોઈ પણ એક પોસ્ટ લાગુ પડતી હોય અને તમે જો આ પીડીએફ મેળવવા માગતા હોય તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈ, બરાબર છે? ત્યાંથી તમે ડાયરેક્ટ કોઈ પણ પોસ્ટ માટે અરજી કરી શકશો. કડિયો, વેલ્ડર જેવા, ડ્રાઈવર, સ્ટોર ક્લાર્ક, બરાબર, જેવા સ્નાતક સાથે કોમ્પ્યુટરનું જાણકાર હોય તેવા તમામ ઉમેદવારો માટે પોસ્ટ છે, બરાબર છે? તો ખાસ ઉમેદવારો, જે પણ ઉમેદવારો આ પોસ્ટ માટે અરજી કરવા માગતા હોય, બરાબર, આ પીડીએફ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ એ વિડીયોના, બરાબર? ત્યાંથી તમે તમારું ક્વોલિફિકેશન પ્રમાણે તમને લાગતી કોઈ પણ પોસ્ટ હોય તો તેમાં તમે અરજી કરી શકશો. હવે મહત્ત્વની વાત જાણી લઈએ કે આની અંદર અરજી કઈ રીતના કરવાની છે.
આની અંદર આપણે ડિટેલમાં વાત કરી શકીએ, બરાબર? તમામ વસ્તુ લખેલી જ છે આની અંદર, એજ્યુકેશન, પગાર ધોરણ, બરાબર? પણ 36 જેટલી પોસ્ટ છે, તેમાં તમારો અને મારો બંનેનો સમય વ્યર્થ જશે. એટલે તમારે જે પણ આમાં લાગુ પડતું હોય, બરાબર, કે તમે 10 પાસ છો તો તમારા માટે ઘણી એવી પોસ્ટ છે, 12 પાસ છો તો તેના માટે, આઈટીઆઈ વાળા માટે 12, પછી ગ્રેજ્યુએટ માટે, તમામ ઉમેદવારો માટે આની અંદર પોસ્ટ છે જ, બરાબર છે? તો તે લોકો ઉમેદવારો આની અંદર ફોર્મ ભરી શકશે. હવે મહત્ત્વની વાત એક આની અંદર આવરી લઈએ, બરાબર છે, કે ફોર્મ કઈ રીતના ભરવાનું છે તેની સૂચનાઓ છે તે આપેલી છે, બરાબર છે? તો ઉમેદવારે સંબંધિત પોસ્ટ સંદર્ભ જરૂરી લાયકાત, અનુભવ, ઉંમર, ડ્રાઇવિંગ લાયસન્સ તેમજ અન્ય વધારાના કાર્યકર્તા અંગેના પુરાવા ખરી નકલ જોડવાની રહેશે, બરાબર છે? અરજીપત્રકના વધારાની માહિતી આપવા માગતા હોય તમે તો અલગ એક કાગળ લઈ તેમાં લખી અને તેની સાથે જોઈન કરી શકો છો. આનું અરજીપત્રક તમારે ડાઉનલોડ કરવાની પેલી વાત કરી લઈએ તો તે અહીંયા ઓફિશિયલ વેબસાઇટ પહેલાં જ આપેલી છે, તમે જોઈ લીધી હશે કદાચ. જો આની અંદર જ પહેલાં જ ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, અહીંયા અને અહીંયા, આ બંને ઉપર ઉપલબ્ધ છે. ત્યાંથી તમે આનું અરજીપત્રક ડાઉનલોડ કરી શકો છો, બરાબર છે? તમારે સેન્ડ ક્યાં કરવાનું છે તેનું એડ્રેસ અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો. યુનિવર્સિટી કેમ્પસ, ઉધના, મગદલ્લા રોડ, સુરત, બરાબર છે, 39507, ગુજરાત, ભારત. ત્યાં તમે સેન્ડ કરી દેવાનું છે. 11 માસના કરાર આધારિત આ ભરતી છે, બરાબર છે? તો આપણે આગળ વાત કરીએ, આની અંદર આપણે ક્યાં પૂગ્યા હતા, બરાબર? જો અનામત કેટેગરી એસસી, એસટી, બરાબર છે, વિકલાંગ ધરાવતા ઉમેદવારોને સક્ષમ સરકારી તથા સત્તા અધિકારીનું સર્ટિફિકેટ તમારું જે હોય છે તે તમારે સાથે જોડવાનું રહેશે. ઉમેદવાર ભરેલા અરજીપત્રકના પત્ર વ્યવહારના સરનામાનો ફોન નંબર ફેરફાર થાય તો તે અંગેની લેખિતમાં જાણ કરવાની રહેશે. વીર નર્મદ. પછી આમાં તમે અધૂરી કોઈ પણ માહિતી ભરશો તો તમારું ફોર્મ રદ થશે, આવકાર્ય ગણવામાં આવશે નહીં. તમારે સત્ર આની અંદર 300 રૂપિયાનો સ્ટેમ્પ કરાર આધારિત કરારનામું કરાવવાનું રહેશે, બરાબર છે? તે 300 રૂપિયાનું જો તમે સિલેક્ટ થશો તોની વાત છે, બાકી સિલેક્ટ નહીં થાવ તો તમારે કોઈ પણ જાતની અરજી ફી ભરવાની નથી. આ તો તમે અરજી મોકલો છો અને કદાચ તમારે લેટર આવે છે ત્યાંથી, તો તમે આ પોસ્ટ માટે લાયક છો તો તમારે કરારનામું કરવાનું રહેશે 300 રૂપિયાનું. આ રીતના તમારું ફોર્મ ભરાઈ જશે, બરાબર છે? કોઈ પણ વસ્તુ ના સમજાય તો કોમેન્ટ દ્વારા ખાસ જણાવજો, બરાબર છે? આપણા સબસ્ક્રાઈબર 3000 પૂરા કરી દેવું તેવી નમ્ર વિનંતી છે. Thank you જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે. તમારા મિત્ર સાથે શેર કરો જે લોકોને નોકરીની જરૂર હોય, બરાબર છે? વિડીયોને લાઇક કરો. વિડીયોને લાઇક નથી કરતા તમે લોકો યાર, વિડીયોને લાઇક કરો, તમારા મિત્ર સાથે શેર કરો. મહત્ત્વની માહિતી છે, આપણે કોઈ ટાઈમપાસના વિડીયો તો બનાવતા નથી, બરાબર છે? મળીશું નવી ભરતી, નવી અપડેટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.